આજે આપણે ભારતના ઇતિહાસમાં મોગલ સામ્રાજ્યની સ્થાપના અને તેના વહીવટ વિશે ચર્ચા કરીએ. આપણે બાબર, હુમાયુ અને એના પછી શેરશાહ, શેરશાહ સુરી સુધી ચર્ચા કરી. તે સાથે અકબરની પણ ચર્ચા કરેલી હતી. આજે આપણે જહાંગીર વિશેની ટૂંકી વિગત જાણીએ. જહાંગીરે સોળસો પાંચથી સોળસો સત્તાવીસ સુધી શાસન કરેલું હતું, જેની અગત્યની બાબતો અંગે આપણે આજે ચર્ચા કરીએ. જહાંગીરનો જન્મ પંદરસો ઓગણસિત્તેરમાં શેખ સલીમ ચિશ્તીની કુટીરમાં થયો હતો. તેનું મૂળ નામ સલીમ હતું. અકબરે પુત્રનું નામ સલીમ તેના ગુરુ સૂફી સંત શેખ સલીમ ચિશ્તીની યાદમાં રાખેલું હતું. જહાંગીરે અલી કુલી ખાન શેર એ અફઘાનની વિધવા મેહરુનિસા સાથે લગ્ન કર્યા અને તેણીને નૂર એ જહાં એવું નામ આપ્યું. જહાંગીરે ન્યાય માટે સોનાની સાંકળ આગ્રાના કિલ્લાની બહાર લગાવી હતી. તેના પુત્ર ખુસરોએ તેની વિરુદ્ધ વિદ્રોહ કર્યો અને આ વિદ્રોહમાં ખુસરોને મદદ કરનાર શીખોના પાંચમા ગુરુ અર્જુન દેવને ફાંસી અને ખુસરોને કેદ કર્યા હતા. જહાંગીરના સમયમાં ઈસવીસન સોળસો આઠમાં કેપ્ટન હોકિન્સ અને ઈસવીસન સોળસો પંદરમાં સર ટોમસ રો જેવા અંગ્રેજોએ દરબારની મુલાકાત લીધી હતી. ઈસવીસન સોળસો તેરમાં અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સુરતમાં પોતાની પ્રથમ ફેક્ટરી સ્થાપી હતી. મોગલ ચિત્રકલા જહાંગીરના કાળમાં ચરમસીમાએ હતી.
જહાંગીરનો શાસનકાળ ચિત્રકલાનો સુવર્ણકાળ કહેવામાં આવે છે. નૂરજહાં ચતુર અને શક્તિશાળી સ્ત્રી હતી. તેના તેના ભાઈ આસફ ખાનને મોગલ સામ્રાજ્યનો વજીર બનાવ્યો હતો અને આસફ ખાનની પુત્રીને જહાંગીરના પુત્ર ખુર્રમ એટલે કે શાહજહાં સાથે પરણાવી હતી. ઈસવીસન સોળસો સોળમાં ડચ વેપારી વોન ડર બ્રોકે પણ સુરત ઉપરાંત આગ્રા, વડોદરા અને અમદાવાદમાં કોઠીઓ સ્થાપી હતી. જહાંગીરના પાંચ પુત્ર હતા. એક ખુસરો, બે પરવેઝ, ત્રણ ખુર્રમ, ચાર શહરયાર, પાંચ જહાંદાર. ઈસવીસન સોળસો સત્તાવીસમાં ભીમવાર નામના સ્થળે જહાંગીરનું મૃત્યુ થયું અને શહાદરા લાહોરમાં રાવી નદીના કિનારે દફનાવવામાં આવ્યો. તેના મકબરાનું નિર્માણ નૂરજહાંએ કરાવ્યું હતું. હવે શાહજહાં વિશેની વિગત મેળવીએ. શાહજહાં ઈસવીસન સોળસો સત્તાવીસથી સોળસો સત્તાવન સુધી શાસન કરેલું હતું. શાહજહાંનો જન્મ ઈસવીસન પંદરસો બાણુંમાં થયેલ હતો. તેનું મૂળ નામ ખુર્રમ હતું. શાહજહાંની માતા જગત ગોસાઈ જોધપુરના ઉદયસિંહની પુત્રી હતા. શાહજહાંએ ઈસવીસન સોળસો સત્તાવીસમાં અહમદનગરના વજીર મલિક અંબર સાથે સફળતાપૂર્વક સંધિ કરી હતી, જેથી જહાંગીરે તેને શાહજહાંની ઉપાધિ આપેલી હતી. અર્જુમંદ બાનો બેગમ સાથે લગ્ન કર્યા અને તેને મુમતાજ મહલ એવું નામ આપ્યું. મુમતાજનું ઈસવીસન સોળસો એકત્રીસમાં પ્રસવની પીડાથી મૃત્યુ થયું હતું. તેણીની યાદમાં શાહજહાંએ તાજમહલનું નિર્માણ કરાવ્યું હતું.
તાજમહલનું નિર્માણ કાર્ય ઈસવીસન સોળસો ને બત્રીસમાં ચાલુ કર્યું અને તેની અંદર મુમતાઝની કબર છે. તાજમહલનું મુખ્ય સ્થપતિ ઉસ્તાદ ઈસા ખાન હતો. તાજમહેલનું બાંધકામ કરનાર ઉસ્તાદ ઈસા ખાન હતો. શાહજહાંએ આશરે સાત કરોડના ખર્ચે બે મોરની કલાકૃતિ રચનાવાળું મયુરાસન નિર્માણ કરાવ્યું હતું, જે સત્તરસો ને ઓગણચાલીસમાં નાદિર શાહ લઈ ગયો. તેણે સિંચાઈ માટેની નહેરોના નવેસરથી મરામત કરાવી અને રાવી નદીમાંથી બીજી નવી નહેરોનું નિર્માણ કરાવ્યું હતું. શાહજહાં દ્વારા બનાવેલા સ્થાપત્યમાં દિલ્હીનો લાલ કિલ્લો, દીવાને આમ, દીવાને ખાસ, જામા મસ્જિદ, આગ્રામાં તાજમહાલ અને મોતી મસ્જિદ વગેરેનું બાંધકામ કરાવ્યું હતું. શાહજહાંના સમયને સ્થાપત્યનો સુવર્ણકાળ અથવા મુગલાઈ સુવર્ણકાળ ગણવામાં આવે છે. ઈસવીસન સોળસો અડત્રીસમાં રાજધાની આગ્રાથી દિલ્હી બનાવી. યમુના નદીના કિનારે શાહજહાબાદનો પાયો નાખ્યો હતો. શાહજહાંએ દિલ્હીમાં એક કોલેજનું નિર્માણ તથા દારુલ બક્કા નામની કોલેજનું સમારકામ કરાવેલું. શાહજહાંનો પુત્ર દારા શિકોહ શાહ બુલંદ ઇકબાલના રૂપમાં ઓળખાય છે. દારા શિકોહ વિદ્વાન હતો. તેણે સર એ અકબર નામની ઉપાધિ આપવામાં આવી હતી અને ઉપનિષદને અનુવાદ ફારસીમાં કરેલો. ઈસવીસન સોળસો સત્તાવનમાં શાહજહાં ગંભીર રૂપે બીમાર પડ્યો. આથી તેના પુત્રમાં ઉત્તરાધિકાર માટે યુદ્ધ શરૂ થયું, જેમાં ઔરંગઝેબે દારા શિકોહને પરાજય આપી હત્યા કરીને ગાદી મેળવી હતી. ઈસવીસન સોળસો અઠ્ઠાવનમાં ઔરંગઝેબે શાહજહાંને બંદી બનાવ્યો. આઠ વર્ષની કેદનું જીવન પછી ઈસવીસન સોળસો ને સાસઠમાં તેનું મૃત્યુ થયું અને તાજમહેલમાં મુમતાઝની કબર પાસે દફનાવવામાં આવ્યો. ઔરંગઝેબ વિશેની ચર્ચા કરીએ તો ઔરંગઝેબનો ચર્ચા હવે પછીના પિરિયડમાં લેવામાં આવશે. આજે આપણે અહીં રજા લઈએ છીએ, મળશું બીજા પિરિયડમાં. ધન્યવાદ.